અગિયાર વર્ષ પછી મીન રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બનશે. બે હજાર પચીસમાં આ રાશિના જાતકોને બમ્પર નફો થઈ શકે છે અને બિઝનેસમાં પ્રગતિની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એક વર્ષ અને એક મહિના પછી મીન રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બાર રાશિમાંથી આ ત્રણ રાશિઓ પર તેની ખૂબ જ શુભ અસર થવા જઈ રહી છે. મિત્રો, આ ત્રણ રાશિઓ પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણને ખૂબ જ કૃપા થવાની છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસમાં બુધ અને શુક્ર તેની રાશિ બદલશે, જેના કારણે લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ ત્રણ રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. તો મિત્રો, તમે બધા આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ યોગ વ્યક્તિના જીવન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિનો કારક છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં બુધ અને શુક્રનો ખૂબ જ વિશેષ યોગ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં બુધને વેપાર, બુદ્ધિ, એકાગ્રતા, બૌદ્ધિક ક્ષમતા વગેરેનો કારક માનવામાં આવે છે, જ્યારે શુક્રને ધન, કીર્તિ, સુખ, સમૃદ્ધિ, પ્રેમ, આકર્ષણ વગેરેનો કારક માનવામાં આવે છે. મિત્રો, આવી સ્થિતિમાં એક પરિસ્થિતિ જો બુધ અને શુક્રનો સંયોગ હોય તો લક્ષ્મીનારાયણ જેવો રાજયોગ પણ બને છે, જેના કારણે શુક્રની સાથે બુધ પણ બાર રાશિઓના જીવનમાં પરિણામ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બંને ગ્રહો દર મહિને પોતાની રાશિ બદલી નાખે છે, જે ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. જો આપણે નવા વર્ષ બે હજાર પચીસની વાત કરીએ તો બંનેના ગ્રહો બદલાશે અને મીન રાશિમાં બંનેનો સંયોગ થશે, જે અગિયાર વર્ષ પછી જ્યોતિષમાં આવી ખગોળીય ઘટના હશે. આવી સ્થિતિમાં લગભગ અગિયાર વર્ષ પછી મીન રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે.
મિત્રો, દ્રિક પંચાંગ અનુસાર રાક્ષસોનો સ્વામી શુક્ર અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે અને એકત્રીસ મે સુધી આ રાશિમાં રહેશે. ગ્રહોનો રાજકુમાર બુધ સત્યાવીસ ફેબ્રુઆરીએ રાત્રે અગિયાર વાગીને છેતાલીસ મિનિટ આ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં બુધ અને શુક્રના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. સાત મેના રોજ બુધ મેષ રાશિમાં જશે, પછી આ શક્તિશાળી રાજયોગનો અંત આવશે. ત્યાં સુધી તેની તમામ બાર રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર વર્ષ બે હજાર પચીસમાં દેવી લક્ષ્મીની ખૂબ કૃપા થવા જઈ રહી છે અને આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમની સંપત્તિમાં ઘણો વધારો જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે, જેના કારણે આ રાશિના લોકોને બમ્પર લાભ મળશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગની શુભ દ્રષ્ટિને કારણે આ રાશિ પર દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની ખૂબ કૃપા થશે, જેના કારણે મીન રાશિના લોકોના જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં પાછલા દિવસોમાં જે સમસ્યાઓ ચાલી રહી હતી તેમાંથી તમને રાહત મળશે. મિત્રો, તમારા પર દેવી લક્ષ્મીનો ખૂબ જ આશીર્વાદ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ મળી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા પરિવારમાં જે મતભેદ ચાલી રહ્યા હતા તે બધા મતભેદો દૂર થઈ જશે, જેનાથી તમારા જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે અને ભાઈઓ વચ્ચેનું અંતર પર સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી કોઈ મોટી સમસ્યાઓ ચાલી રહી હતી તે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી બધી સમસ્યાઓનો અંત આવશે. અવિવાહિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે અને તેની સાથે તેમના જીવનમાં ખુશીઓ આવી શકે છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો, તેને તમારાથી દૂર ન જવા દો.
નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શુક્ર અને બુધનો યુતિ મિથુન રાશિના દસમા ભાવમાં થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ ઘણો સારો સાબિત થઈ શકે છે. લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે મિથુન રાશિના લોકો પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા વરસશે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં આ દિવસોમાં નવી ખુશીઓ આવશે. તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. અમે તમને જણાવી દઈએ કે તમારી સામે એક પછી એક પ્રગતિના માર્ગો ખુલશે, જેના કારણે તમને ઘણો ફાયદો થશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને ઘણી બધી સુખ સુવિધાઓ મળશે, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં લક્ષ્મી નારાયણ યોગના શુભ પ્રભાવથી તમારું જીવન આનંદથી પસાર થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે મહિલાઓ લાંબા સમયથી પોતાના બાળકો માટે ચિંતિત છે, તેમની ચિંતાઓ સમાપ્ત થઈ જશે. તમારા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા વરસી રહી છે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના બારમા ઘરમાં લક્ષ્મી નારાયણ યોગ બનશે, જેના કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન નારાયણનું આગમન થશે, જેના કારણે મેષ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસમાં લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાના કારણે તમારા ઘરમાં ખુશીઓ રહેશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમને તમારી મિલકતમાંથી સારી આવક થશે અને સમાજમાં તમારું માનસન્માન ઘણું વધશે. તમે સમાજના ઘણા લોકોને મદદ કરશો, જેમાં તમારા બોલવાના અનુભવથી તમારું નામ ઊંચું થશે. મિત્રો, તે જ સમયે અમે તમને જણાવીએ કે મેષ રાશિવાળા લોકો દેવી લક્ષ્મીની કૃપાથી તેમની મનોકામનાઓ સરળતાથી પૂર્ણ કરી શકશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેઓ કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશે, જે તમારો આત્મવિશ્વાસ મજબૂત કરશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તમારી પારિવારિક પ્રતિષ્ઠા વધશે અને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. નોકરી કરતા લોકોને મિત્ર દ્વારા નવી નોકરી વિશે માહિતી મળશે, જ્યાં તેઓ અરજી કરી શકે છે.
તમે પરિવાર માટે નવું મકાન ખરીદી શકો છો અથવા જૂના મકાનની મરામત અને વ્યવસ્થા કરવા માટે તમારા પરિવાર સાથે નિર્ણય લઈ શકો છો. આ કરવાથી તમારા પરિવારના સભ્યોનો તમારામાં વિશ્વાસ મજબૂત થશે. મિત્રો, તમને જણાવીએ કે જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં સારો નફો મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, આ સમયે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિના જાતકોને લક્ષ્મી નારાયણ રાજયોગથી ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, તમારા માટે આ સુવર્ણ સમય હશે. આ દિવસોમાં દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.